આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષો દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં તમામ છવ્વીસ બેઠકો પર ભાજપનો જંગી બહુમતીથી વિજય થાય તે માટે ભાજપ પક્ષે કમર કસી છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી રહ્યા છે, ત્યારે ભાજપ પક્ષ દ્વારા હાલથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મધ્યસ્થ કાર્યાલય તરીકે લોકસભાની ચૂંટણીમાં કાર્યાલયનો ભાજપ પક્ષ દ્વારા ઉપયોગ કરવામાં આવશે. આ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે પાણી પુરવઠા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, પ્રદેશ ભાજપ મહામંત્રી ઝવેરભાઈ ઠકરાર, લોકસભા બેઠકના પ્રભારી ડોક્ટર અનિલભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે વિકસિત ભારતનું આયોજન થયું છે, બે હજાર ચૌદ પછીની દેશની પરિસ્થિતિમાં જે નિર્માણ થયું છે, જે પરિવર્તન થયું છે, એની અનુભૂતિ આજે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને આસામથી કચ્છ સુધી દેશની જનતા અનુભવી રહી છે.